દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર તાલુકાના તલવણી ગામની સીમમાં કુદરતના સાનિધ્યમાં ખેડૂત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. મિટિંગમાં ઉપસ્થિત તજજ્ઞ દ્વારા ખેડૂતોને ઓર્ગેનિક ખેતી, તેનાથી થતા ફાયદા અંતર્ગત માહિતી આપી. સુરેન્દ્રનગર જિલ્લા લખતર તાલુકાના નર્મદાની કેનાલોનો સૌથી વધારે લાભ મળ્યો છે, જેથી લખતર તાલુકા ખેડૂત ત્રણેય સિઝનમાં વાવણી કરી રહ્યા છે. સાથે ખેડૂત દ્વારા ખેતરમાં પિચ્યુરેટ દવાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. હાલમાં ખેતરમાં ખેડૂત જે રીતે પિચ્યુરેટ દવાનો ઉપયોગ કરી રહ્યા છે તેના કારણે જમીન, મનુષ્ય અને પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે. આથી રિટાયર્ડ પીએસઆઈ માધુભા જીવુભા રાણા પોતે રિટાયર્ડ થયા પછી ખેતી કરી રહ્યા છે. તેઓના ધ્યાનમાં આવ્યું કે પેચ્યુરેટ દવાના કારણે પર્યાવરણ, જમીન અને મનુષ્ય જીવન અસ્તવ્યસ્ત થઈ રહ્યા છે, જેથી આથી વ્યથિત થઈ તેમના દ્વારા ખેડૂત ઓર્ગેનિક ખેતી તરફ વળે તે માટે થઈને ખેડૂત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી ખેડૂતોને પૂરતું માર્ગદર્શન મળી રહે, ખેડૂત ઓર્ગેનિક ખેતી તરફ વળે, જેથી પર્યાવરણ બની રહે, જમીન બચી રહે અને મનુષ્ય જાતિ પેચ્યુરેટ દવાની આડમાં અસરનો ભોગ ના બને તે માટે થઈને તેમણે લખતર તાલુકાના તલવણી ગામની સીમમાં ખેડૂતલક્ષી મિટિંગનું આયોજન કર્યું હતું. આ મિટિંગમાં સુરેન્દ્રનગર જિલ્લા ભૂતપૂર્વ ખેતીવાડી વિભાગના અધિકારી, જ્યોતિ એગ્રો બાયોટેકના ડાયરેક્ટર સહિતના તજજ્ઞો ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા ઉપસ્થિત ખેડૂતોને ઓર્ગેનિક ખેતી માટે ઉપયોગી બિયારણ, ઉપયોગી ઓર્ગેનિક ખાતર સહિતની ઓર્ગેનિક ખેતીથી થતા ફાયદા અંતર્ગત માહિતી પૂરી પાડવામાં આવી હતી. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman twenty four news.